શાળાઓમાં NOCની ચકાસણી કરવામાં આવશે.
રાજકોટના અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારે પાલિકાની હદમાં આવતી શાળા, કોલેજો સહિતની મિલકતોમાં ફાયર સેફટીની NOC સહિતની મંજૂરી ચકાસવા આદેશ કર્યો હતો. તો પાલિકા દ્વારા છેલ્લા ત્રણેક દિવસથી કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ હજુ સુધી શાળા, કોલેજ કે ટ્યુશન ક્લાસીસમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી નથી. જે દરમિયાન પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીઓથી ઓગણત્રીસમી તારીખે રાજ્યના તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ અને શાસન અધિકારીઓ અને આગામી શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસની તેરમી જૂને શરૂઆત થઈ એ પહેલાં જ શાળાઓમાં બાળકોની સલામતી અંગેની વ્યવસ્થાની ચકાસણી પૂર્ણ થાય અને સ્કૂલ સેફટી પોલિસી બે હજાર સોળની જોગવાઈનો ભંગ ન થાય તે જોવા તાકીદ કરાઈ છે. જેમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફાયર NOC મેળવવામાં આવે છે કે કેમ, મુદત પૂરી થઈ ગઈ હોય તો રિન્યૂ કરાય છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવશે, જેનો અહેવાલ તૈયાર કરવાનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ફાયરના સાધનોના ઉપયોગની નિયમિત તાલીમ નથી અપાતી. સરકારી કચેરીઓ સાથે શાળાઓમાં પણ એક ફરિયાદ સામાન્ય જોવા મળતી હતી કે ફાયરના સાધનોના ઉપયોગની મહિને કે બાર મહિને એક વખત નિયમિત તાલીમ અપાતી નથી, જેથી ઇમારતમાં ફાયર સેફટીના સાધનો હોય તોય ખરે ટાંકડે કેમ ઉપયોગ કરવા તે ન જાણતા કર્મચારીઓ સમયસર આગ સામે રક્ષણ મેળવવામાં નિષ્ફળ જાય અને ભાગદોડમાં ઉલટું જાનહાનિ થાય એવી ભીતિ વ્યક્ત કરવા જોવા મળ્યા હતા. તો ઊંચાઈ મુજબ જરૂરી NOC ચકાસવા આદેશ કરવામાં આવ્યો છે. રાજ્યમાં અગ્નિ નિવારણ સેવાઓની કચેરી દ્વારા શૈક્ષણિક સંસ્થાઓમાં નવ મીટર કે નવ મીટરથી ઓછી ઊંચાઈ હોય તો લઘુત્તમ ફાયર સેફટીની સુવિધા ચકાસવાની રહેશે. એથી વધુ ઊંચાઈ ધરાવતી હોય, બેઝમેન્ટ હોય, તેનું ક્ષેત્રફળ બસો ચોરસ મીટરથી વધુ હોય તો તેનો અલગ પ્રમાણપત્ર ચકાસવામાં આવશે. જો ઉણપ જણાય તો તાત્કાલિક વ્યવસ્થા કરવાની રહેશે. તો નવી રાવલવાડી સ્થિત નરસિંહ મહેતા નગરમાં પંચાયત પ્રાથમિક શાળા આવેલી છે, જેની પાછળ પણ ઝાડી કટિંગ જોવા મળી ન હતી. ઝાડીમાં આગના બનાવો અને ત્યારે શાળાને પણ ઝપટમાં લઈ શકે છે, જે તરફ પણ ધ્યાન આપવાની જરૂર છે.